આવો સર.
હમ હમ આ જ મારું ઘર છે. સરસ છે ને?
ઘર ખૂબ જ સારું છે. <laughs>
અરે આ ને, બેસ ને, શરમાય નહીં. હમ હમ.
હા.
હે,
બોલો સર.
જલ્દીથી બે જ્યુસ લઈને આવ. કેવું લાગ્યું આ ઘર?
હમ.
પસંદ આવ્યું કે નહીં?
મને તો આ ઘર ખૂબ જ પસંદ છે. મેં ઘણા બધા ઘર જોયા છે, એમાંથી આ પણ એક.
તું અહીંયા પહેલી વાર આવી નહીં?
જી હા.
ઘણા દિવસોથી હું પણ તને અહીંયા લાવવાનું વિચારતો હતો.
એવું છે કે?
હમ.
હમ હમ thanks. <laughs> હમ.
હમ. ચોંકી ગઈ ને?
હમ હમ
આ ઘર પણ તારી જેમ એકદમ ચમકી રહ્યું છે, હે?
<laughs> તું પણ ને. <laughs>
આજે તને સ્પેશિયલ ટ્રીટ આપવાનો છું.
એવું છે કે? બોલ ને, શું છે એ ટ્રીટ?
અરે, પહેલાં થોડું કહેવાય. પહેલાં કહી દઈશ તો આખી મજા બગડી જશે.
તું મારો પ્યારો બબલુ છે ને, જલ્દી બોલ ને, શું છે ટ્રીટ? હું પણ જાણું.
તું ગમે તે કર, હું તને એ નથી બતાવવાનો કે ટ્રીટ હું તને શું આપવાનો છું.
અરે ડિયર, આવી સરપ્રાઈઝ કેમ આપે છે તું? જલ્દી બોલ ને, શું છે?
હજાર વાર કહીશ ને તો પણ નહીં બતાવું. હું બતાવું ત્યાં સુધી તારે શાંતિથી બેસવાનું.
તો તું નહીં જ બોલે ને?
યસ.
એવું હોય તો છોડી દે.
થોડી વાર રાહ જો.
સર.
હમ.
આ લે, પી.
હમ.
ઓકે, તું જ્યુસ પી, હું જરા અંદર જઈને ફ્રેશ થઈને આવું છું.
અચ્છા, ઠીક છે.
હમ.
હમ. હમ. હમ. હમ. હમ. હમ. હમ.
મેડમ. હમ
હમ. હમ. શું કરે છે તું?
હમ.
મને કેમ બોલાવે છે? હમ. હમ. શું થયું? તારી બોસની કોઈ ઇજ્જત નથી? ઈશારાથી બોલાવે છે, શું સમજે છે તું?
તમે જોવામાં સારા ઘરના લાગો છો મેડમ. તમને થોડી વાત કરવી છે.
તારો ઓનર પઝલ કરી રહ્યો છે. અરે તું તો કમસે કમ સાફ સાફ બોલ.
એવું છે કે એ
અરે આગળ બોલ.
પેલા જ્યુસમાં.
હા, જ્યુસમાં? અરે બોલ ને, વાતો કેમ બનાવો છો તમે બંને?
એમાં બેભાન થવાની દવા છે.
શું કીધું? તે જે કીધું એ સાચું છે કે?
હા મેડમ, તમને બેભાન કરવા માટે એમાં દવા મેળવી છે.
બેશરમ, શું તે જ આવું કામ કર્યું?
મેં નથી કર્યું, સાહેબ જ મને આ જ્યુસમાં દવા ભેળવવાનું કહ્યું છે.
એમના પર દોષ કેમ લગાવે છે તું? એ કેમ એવું કરશે? એ તો મારી ચાહત છે. એ વળી મારા જ્યુસમાં બેહોશીની દવા કેમ મિલાવશે? બોલ તો. એમણે આ બધું તને ક્યારે કીધું?
એવું છે કે સરે કીધું કે લવરને લાવવાનો છું અને એની સાથે થોડી મોજ મસ્તી કરીશ, પણ તે રાજી નહીં થાય. તેથી જ્યુસમાં હું બેભાન થવાની દવા મેળવીને એ બેભાન થઈ જશે અને એની સાથે ખૂબ મસ્તી કરીશ એવું કીધું. ખાલી એટલું જ નહીં, સાહેબે તો આવી ઘણી છોકરીઓને અહીંયા લાવીને ખૂબ એન્જોય કર્યું છે. મેં અહીંયા ઘણી છોકરીઓને મસ્તી કરતા જોઈ છે મેડમ. આજે તમને લાવ્યા છે.
અરે નાલાયક, તમારા લોકોનો આ જ ધંધો છે કે? આવા લોકોને તો પોલીસમાં આપવા જોઈએ. શિટ.
મેડમ, તમને એક આઈડિયા આપું? તમે જો એવું કરશો ને તો તમે બચી જશો, નહીં તો અહીંયાથી તમારું જવું બહુ મુશ્કેલ છે મેડમ.
શું છે? અચ્છા, શું કરવાનું છે મારે?
સાહેબને આવવામાં હજુ વાર છે. હું તમને એક ટેબ્લેટ આપું છું.
હમ.
જો તમે સાહેબના જ્યુસમાં તેને નાખશો ને તો એ વખતે જ તે બેભાન થઈ જશે અને તમે અહીંથી બચીને જઈ શકો છો. નહીં તો મુશ્કેલ થઈ જશે મેડમ.
હા.
તમારા સારા માટે કહું છું.
હમ.
સારો મોકો છે, છોડતા નહીં મેડમ, નહીં તો ખલાસ.
હમ.
આગળ તમારી મરજી. બહુ વિચારો નહીં મેડમ. આ લો, લો ને.
હમ.
અરે, આટલી જલ્દી જ્યુસ પી લીધું?
હા, મેં ત્યારે જ પી લીધું. તું પણ પી લે ને બેબી.
ઓકે, હા.
હમ. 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 હમ.
જ્યુસ મસ્ત છે ને?
હમ. હમ.
આમ તો યુઝ્યુઅલી
હા.
ખબર નહીં મને ચક્કર કેમ આવે છે.
હમ. જરૂર ચક્કર તો આવશે.
હમ હમ બાપ રે. હમ. હમ. તારો ખૂબ જ ધન્યવાદ. એ નાલાયકની પોલ ખોલીને આજે તે મારી જિંદગી બચાવી, નહીતર આજે તો મારી ઇજ્જત લૂંટાઈ જાત. તારો આ ઉપકાર હું જિંદગીભર નહીં ભૂલું. ધન્યવાદ, હું જાઉં છું.
મેડમ.
હમ.
હમ.
અરે, દરવાજો કેમ બંધ કરે છે? અરે ખોલ, મને જવું છે.
<laughs> ક્યાં જશો?
હમ.
અહીંયાથી નીકળો તો ને.
અરે, શું થયું તને?
અરે, હું તો તમને ખોટું બોલ્યો તો મેડમ.
આ શું બકવાસ કરે છે?
હા, એ જ સમજો. તમે જ્યારે અહીંયા આવ્યા તો જોતા જ તારી જવાની ચાખવાનું મન કર્યું.
હમ.
હવે તારી ઇજ્જતનો તાર તાર કરીશ.
તારા ઓનરને દગો આપે છે, મહાપાપી.
હું અને મહાપાપી? તું દૂધની ધોયેલી છે શું? તું કેટલા વર્ષથી એને ઓળખે છે?
4 વર્ષથી.
4 વર્ષથી જેને પ્રેમ કરે છે એને તે દગો આપ્યો. હવે જવાબ આપ, પાપી તું છે કે હું?
હમ. હમ.
વધારે શું વિચારે છે? તને ગુજરાતી નથી આવડતી? અંદર જા, નહીં તો તારી લાઈફની ગેરંટી નથી.
શું કીધું?
હમ.
એ હાથ છોડ મારો.
હા. હે મહેશ, તું અહીંયા ક્યાંથી?
અરે કીર્તના, તું અહીંયા કેવી રીતે?
આ મારું ઘર છે.
ઓ એમ?
હા. તું અહીં શું કરે છે?
હું બાજુના ફ્લેટમાં આ કમળાજી રહે છે ને, એમને મળવા આવ્યો હતો, પણ ત્યાં પહોંચ્યો તો ઘરમાં તાળું હતું.
હા. અચ્છા.
તેથી વિચાર્યું કે બાજુમાં પૂછી લઉં.
હા.
અને અહીંયા આવ્યો તો મને તું મળી ગઈ, બોલ.
હું અહીંયા ઘણા વર્ષથી રહું છું.
ઓહો, એમ વાત છે.
હા.
સારું, એ ક્યારે આવશે ખબર છે?
ના, મને કંઈ ખબર નથી. એણે મને કંઈ કીધું નથી અને ચાલી ગઈ.
સારું, ફરી ક્યારેક આવીને તમને મળી લઈશ.
શું એમ જ ચાલ્યો જઈશ? મારા ઘરમાં નહીં આવે કે?
સારું.
આવ ને.
<laughs>
આવ બેસ. તું અહીંયા બેસ, હું તારા માટે જ્યુસ લઈને આવું.
હમ.
આ લે જ્યુસ.
Thank you.
હમ. શું મહેશ, લાઈફ કેવી ચાલે છે? મમ્મી પપ્પા કેમ છે?
હા, બધા મજામાં.
તું શું કામ કરે છે? કોઈ કામ કરે છે કે નહીં?
અત્યારે હું એક નાનકડું કામ કરું છું.
અચ્છા, ઠીક છે.
અને એના પગારમાંથી જ જિંદગીનું ગાડું ચાલી રહ્યું છે.
અચ્છા, ઠીક છે. તારા લગ્ન થયા કે નહીં?
હમ, લગ્ન થઈ ગયા છે કીર્તના.
હા, ઓકે.
અને બે બાળકો છે, દીકરો અને દીકરી.
ઓકે, ઠીક છે. બીજી શું વાત છે?
મને કહે, તારા લગ્ન થયા કે નહીં?
હા.
શું થયું? કેમ ચૂપ થઈ ગઈ?
મેરેજ તો થઈ ગયા હતા, પણ હવે મારા પતિ જીવિત નથી.
શું, તારા પતિ મરી ગયા?
હા મહેશ.
પણ આવું થયું કેવી રીતે?
એક દિવસ મારા પતિ જ્યારે ઘરે હતા ત્યારે એમણે મને લોંગ ડ્રાઈવ માટે પૂછ્યું હતું, તો મેં પણ એમને ઓકે કહી દીધું. બાઇકમાં જ્યારે અમે ખૂબ સ્પીડમાં જતા હતા ત્યારે બાઇક સ્લીપ થઈ ગઈ અને એક્સિડન્ટ થઈ ગયો. એના માથામાં જોરથી ઈજા થવાના કારણે હોસ્પિટલ પહોંચતા પહેલા અડધા રસ્તામાં જ મરી ગયા. મને ઓછી ઈજા થવાના કારણે ગમે તે રીતે બચાવી લીધી.
હમ, તારી આ હાલત જોઈને શું કહું શું નહીં ખબર નથી પડતી. આવું ક્યારે થયું કીર્તના?
2 વર્ષ થયા મહેશ.
શું કીધું? 2 વર્ષ?
હા.
અને 2 વર્ષ પછી લગ્ન કર્યા વગર તું એકલી રહી રહી છે?
હમ.
આ શું કીર્તના? આ સમાજમાં રહેવા માટે એક સ્ત્રીને તેને સહારો જોઈએ.
હા.
કોઈ સારો છોકરો જોઈને તું લગ્ન કેમ નથી કરી લેતી?
લગ્ન તો કરવા છે મહેશ. આજકાલ સ્ત્રીને એકલા જીવવું ઘણું મુશ્કેલ છે. તો પણ મારા પતિના મર્યા પછી એમના દુઃખમાં બીજા લગ્ન વિશે વિચાર્યું જ નહોતું. જ્યારે પણ લોકો મને જુએ છે, બીજા લગ્ન માટે પૂછતા જ રહે છે. મને લાગે છે કે હવે થોડા સમય પછી આના વિશે હું વિચાર કરીશ.
I am sorry. મને જે લાગ્યું તે મેં તને કીધું. તારું આમ એકલું રહેવું તારા અને તારા જીવન માટે સારું નથી. તારે જો બીજા લગ્ન કરવા હોય ને તો તું મને યાદ કરજે. કોઈ સારો છોકરો જોઈને તને લગ્ન કરાવી દઈશ.
હા, ઠીક છે મહેશ.
સારું કીર્તના, મારે જવાનું છે. હું પછી આવીને મળીશ.
જી.
એક દિવસ પરિવાર સાથે આવીશ હું.
ઠીક છે મહેશ.
Okay, bye.
હા, બાય.
હમ.
કોલ કરજે.
Okay Kirtana, bye.
હા, બાય મહેશ.